વધુ એક સમાચાર તરફ નજર કરીએ. દહેગામના નાગજીના મુવાડા મેશ્વો નદીમાં ફાળવેલી લીઝનો સજ્જડ વિરોધ કરવામાં આવ્યો છે. ચાર ગામના ખેડૂતો અને ગ્રામજનોએ મામલતદારને આવેદન આપીને આ લીઝ રદ કરવાની માગણી કરી છે. ગ્રામ પંચાયતોની ચૂંટણી પહેલા જો લીઝ રદ કરવામાં નહીં આવે તો તમામ ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરાશે. દહેગામ તાલુકાના નાગજીના મુવાડા, જીવરાજના મુવાડા, મોટાના મુવાડા ગ્રામજનો દ્વારા મેશ્વો નદીમાં ફાળવવામાં આવેલી લીઝનો તેમજ ગેરકાયદેસર કરવામાં આવતા રેતી ખનનનો સખત વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ ઉપરાંત ચારેય ગ્રામના ગ્રામજનો દ્વારા આજે દહેગામ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગ્રામજનોએ માગણી કરી છે કે લીઝ ફાળવવાથી ખેડૂતોની જમીનનું ધોવાણ થઈ રહ્યું છે અને ચોમાસામાં ખેતરો ધોવાઈ જવાની દહેશત વ્યક્ત કરી છે. ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા પણ ગ્રામજનોને યોગ્ય જવાબ આપતો નથી કે જેથી લીઝની સીમા કેટલે સુધી છે તે જણાવવામાં આવતું ના હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. નાગજીના મુવાડાના તત્કાલીન પૂર્વ સરપંચ પંકજ પટેલે જણાવ્યું કે તંત્ર દ્વારા જો લીઝ રદ કરવામાં નહીં આવે અને ગામને રેવન્યુ વિલેજનો દરજ્જો આપવામાં નહીં આવે તો આગામી ગ્રામ પંચાયતોની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. ગામમાં સરપંચ કે સભ્યોની એક પણ ઉમેદવારી નોંધાવવામાં આવશે નહીં. આ ઉપરાંત આવનારા જિલ્લા પંચાયત સહિતની તમામ ચૂંટણીઓનો ગ્રામજનો દ્વારા બહિષ્કાર કરવામાં આવશે. લીઝ તેમજ ગેરકાયદેસર કરવામાં આવતા રેતી ખનન મામલે ગ્રામજનો આકરા પાણીએ જોવા મળ્યા હતા.
આવેદનપત્ર મેં ચૂંટણીના બહિષ્કાર માટે આપેલું છે કે અમારા ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ એક જ છે કે પહેલાં તો અમારા ગામ ગ્રામ પંચાયત અઠ્યાવીસ વર્ષથી અલગ થઈ છે લીહોડામાંથી, પછી રેવન્યુ વિલેજ અલગ થયું નથી. અને અમારી ગ્રામ પંચાયતની જાણ જાણ બહાર નાગજીના મુવામાં બાજુમાં આવેલી મેશ્વો નદીમાં લીઝ આપેલી છે. હવે ખરેખર લીઝ સાચી છે, કારણ કે બે હજાર સત્તરથી મેશ્વો નદીમાં બ્લોક પાડેલા છે, તો લીઝ કેવી રીતે આપી? તો એની માહિતી અમે પંચાયત દ્વારા માગેલી, તો માહિતી હજુ ખનીજ ખાતું આપતું નથી. અમે રૂબરૂમાં બે ત્રણ વાર મળ્યા પ્રણવસિંહને, તો એમને એવું કીધું કે તમારો વિષય નથી, આ અમારો વિષય છે. પછી લીઝ લીઝવાળા ભાઈ હતા, એમને ખનન કામ ચાલુ કર્યું તો ગોચરના બાવળને બધું ખનનમાં કાઢી નાખવા માંડ્યા. તો એ બાવળના ને બધા ફોટા પાડી અને અમે પાછા ત્યાં ગયા, તો એમને એવું કીધું કે ભાઈ આ અમારો વિષય નથી, તમે વન વિભાગના આપો.
હવે લીજનું કોઈ ચોક્કસ એ લોકોએ માપ, અમારી માંગણી એક જ છે કે ભાઈ પહેલી તો સદંતર આ લીજ બંધ કરવી, બીજું કે ગ્રામ પંચાયતના રેવન્યુનો દરજ્જો આપવો, કારણ કે બાવીસ અઠ્યાવીસ વર્ષથી હજી ગ્રામ પંચાયત અમારી પંચાયત ખરી, પણ ગ્રામ પંચાયતમાં કશું કામ ના થાય. જન્મ મરણ લગ્ન એ બધી નોંધણી લીહોડામાં કરવી પડે. પછી અમારે ત્યાંના સ્થાનિક વિદ્યાર્થીઓને ઓનલાઈન કોઈ ફોર્મ ભરવું હોય, આવકનો દાખલો, બીજું ત્રીજું, એમાં બધામાં લીહોડા જ લખાય છે. એટલે અમારે તો સરકારી કામકાજમાં સાબિત કરવું પડે, કારણ કે દાખલામાં લીહોડા લખેલું હોય અને એલસી કે આધાર કાર્ડ કે એમાં નાગજીના મુવાડા હોય તો એ સાબિત કરવું પડે કે ભાઈ અમે અહીંયા અહીંયા એના વતની છીએ. એટલે પહેલાં અમારી પંચાયતના કમ્પ્લેટ, ગામની ત્રણ હજારની વસ્તી છે.
અમારે અહીં સાહેબ છે, અહીંયા અમારા ખેતર નજીક છે, મેશ્વો નદીના નજીક, અને અહીંયા લીજનું કામ ચાલે છે અને ચોમાસામાં ધોવાણ થાય એટલા માટે અમે અરજી આપેલી. તેમને તો પ્રણવજીએ એમ કહ્યું કે એમ કે તમારા અત્યારે ધોવાણ થાય છે, એટલે કે સાહેબ અત્યારે તો ઉનાળો ઉનાળામાં તો પાણી આવે ના, વરસાદ પડે તો ધોવાણ શાનું થાય? એટલે કે જો તમારે જ્યારે ધોવાણ થાય ત્યારે અમારા જોડે આવજો. એ રીતે ફોન કર્યો કે ફોન કરીને આપજો મારા જોડે. એટલે ચોમાસામાં જ્યારે વરસાદ પડે ત્યારે ધોવાણ થાય અને આનું કોઈ માપ સાઈઝ છે નહીં કે કેટલી લંબાઈ પહોળાઈ ઊંડાઈ, અને કોઈ જગ્યાએ કશું કરેલું નહીં. અને અમારો એક તો એક પ્રશ્ન એવો છે સાહેબ કે અમારે એનો પાણી દોઢસો ફૂટથી નીચે કારું પાણી આવે છે, એટલે પીવા લાયક નહીં, ખેતી લાયક નહીં. એટલે પ્રશ્ન અમારો એ છે વધારાનો.